હું વિડીયોના માધ્યમથી અમારા ઈઠોદરના ધારાસભ્યને કહેવા માગું છું કે આપ જાઓ અહીંયાથી અત્યારે થોડુંક જામનગરમાં ધ્યાન આપો ખાસ કરીને અત્યારે બીમારી બહુ ફેલાણી છે આ લોકો ઝણી ઝણી ગ્રીટ ફૂંકી ક્યાંય નાખતા નથી બરાબર છે જ્યાં જ્યાં લાઇટોની જરૂર છે ત્યાં લાઇટો દેતા નથી અને કાદો કિચડ સરખી રીતે સાફ કરાવતા નથી કચરો સરખી રીતે ઉપડાવતા નથી કમિશનરને અમે રજૂઆત કરવા જઈએ છે તો કમિશનર સાહેબ છે એ પોલીસને અને મોટા મોટા કમાન્ડોને ત્યાં આડા રાખી દે છે એટલે ધારાસભ્ય રજૂઆત કરીએ છીએ આવાસમાં ફૂલ ગંદકી છે એ લોકોને નથી લાઈટું ત્યાં બહુ રાતે ખરાબ બનાવવાને છે એવી જ રીતે લાલવાડી આવાસમાં પણ ખરાબ એ લોકોને પણ નોટિસ આપી છે ત્યાં પણ કચરો વચરો સાફ રેગ્યુલર થતો નથી અને ત્યાં પણ બીમારી ફેલાની છે એવી જ રીતે ચૌદસો ચાર આવાસ ખાલી કરાવ્યા છે એ લોકોને પણ લેખિતમાં નથી આપ્યું તો આ બધી વસ્તુમાં ધ્યાન આપો અને એની સાથે સાથે આપની સમક્ષ છાપામાં આપણે વાંચ્યું હોય કે ન વાંચ્યું હોય કે જે ઝાડામાં ચેરમેન તરીકે અત્યારે કોણ હોય ઝાડામાં અત્યારે જે આપણે કમિશનર સાહેબ હોય એવી રીતે ઝાડાના જે સર છે એ મારા ખ્યાલમાં ચાર્જમાં કમિશનર સાહેબ છે કે નહીં મને ખબર નથી પણ આની પહેલાં તો આપણા જૂના કમિશનર સાહેબ હતા જે ચાર્જમાં હતા અને કેટલી બધી જગ્યાઓ એને હેતુ ફેર કરી અને કરોડોનો ભ્રષ્ટાચાર કરી અને અહીંથી વયા ગયા અત્યારે એવું સંભળાય છે કે અઢાર જેટલી જમીનોનો હેતુ ફેર કર્યો છે તો આ હેતુ ફેર કરી અને એ ચાર્જમાં કોણ છે આપણા કમિશ્નર સાહેબ છે કે બીજા કોઈ ચાર્જમાં છે તો આવી બધી જગ્યાઓનો હેતુ ફેર કરવામાં આ બધામાં જ પડ્યા છે એમાં આ નાની નાની વસ્તુમાં ક્યાંય ધ્યાન દેતા નથી તો આ બેનશ્રીને હું રિક્વેસ્ટ કરું છું કે કા આપ જામનગર આવો અને બેઠા બેઠા ખાલી લોકોના ફોન સોલ્વ કરો તો અટકાવો જે આવે એ જામનગર ને લુટીન જાય છે જે આવે એ જામનગર ને લુટીન મળ્યું જાય છે અઢી વર્ષ માટે ચાર્જમાં મૂકે છે જામનગર ને લુટીન મળ્યું જાય છે અને બાકીના હાલત અહીંયા બહુ ખરાબ હોય છે આવાસની હાલત એકદમ એટલે એકદમ અત્યારે ખરાબ છે અમારા સ્લમ વિસ્તારની હાલત એકદમ ખરાબ છે તો બેન વિડીયોના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે તેને જામનગર ઉપર ધ્યાન આપો બીમારી રોગચાળો ફેલાડો છે ગ્રીટ જ્યાં ત્યાં નાખવાની હોય છે ત્યાં ગ્રીટ કોઈ નાખતા નથી તો આ બધી ઝીણી ભૂકી નાખાવો કાદા કિચડથી બચાવો રોડ રસ્તા ઉપર ધ્યાન આપો અને આ જગ્યા આપણી હેતુ ફેર કરી અને લૂંટીને વયા જાય તો વહેલા વહેલા તકે વિજલન્સ તપાસ આવે ને એ પહેલાં આની ઉપર કાર્યવાહી થાય અને તાત્કાલિક ધોરણે આ જગ્યાને અટકાવો એવી અમે તમારે વિડિયોના માધ્યમથી અમે તમારી સમક્ષ રજૂઆત કરી છીએ વસ્તુ ભારત માતા કી જય જય જય